કે જે દિવસે કિંજલબેન દવે ઉપર કીર્તિ પટેલે ખોટા આક્ષેપ કર્યા હતા, ખોટા રીતે બદનામ કર્યા હતા, કે ત્યારે બ્રાહ્મણ સમાજ ક્યાં હતો?
મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવારમાં પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું.
હાલ કિંજલબેન દવેને તેના સમાજમાંથી કાઢી નાખવામાં આવ્યા છે, એટલે આપણે દેશી ભાષામાં કહીએ તો તેને નાત બહાર કાઢી નાખવામાં આવ્યા છે. ત્યારે હાલ લાલબા આહિર, જે આ મિત્રો વાત તો લાલબા આહિર આવ્યા છે કિંજલબેનના સપોર્ટની અંદર, ખુલ્લેઆમ શું કહી દીધું છે તમને બધા લોકોને વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છે અને બધી જાણકારી બતાવવા જઈ રહ્યો છું. શા માટે કિંજલ દવેને તેની નાત બહારમાંથી કાઢવામાં આવ્યા છે? મોટા મોટા આગેવાનોએ કેમ આવો નિર્ણય લીધો કે ક્યાંક ને ક્યાંક આ કિંજલ દવે છે તેને પ્રસંગોની અંદર, લગ્નની અંદર ક્યાંક ને ક્યાંક ન હવે જવું પડે અથવા તેને કોઈપણ પ્રકારના લોકો તેને ઇન્વિટેશન અથવા તેને નહીં બોલાવી શકે. ખાસ કારણ તમને બધા લોકોને આગળ આગળ તમને બધા લોકોને બતાવવા જઈ રહ્યો છું. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા ભાઈઓ ચેનલમાં આવ્યો તો સૌથી પહેલા સબસ્ક્રાઈબ કરી નાખો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે કિંજલબેન દવેની થોડાક ટાઈમ પહેલા સગાઈ થઈ છે. ધ્રુવિન શાહ નામના છોકરા સાથે કિંજલબેન દવેની સગાઈ થઈ છે અને પહેલા પણ ઓલરેડી આની પહેલા પણ કિંજલ દવેની સગાઈ થઈ ગઈ હતી, પરંતુ કંઈક પ્રોબ્લેમના કારણે ભાઈ પવન જોશી સાથે સગાઈ થઈ હતી, તૂટી ગઈ હતી અને ત્યારબાદ એ તો બધું ત્યાં ત્યાં કમ્પ્લીટ પૂરું થઈ ગયું હતું. પરંતુ ફરી વખત કિંજલબેન દવેએ ક્યાંક ને ક્યાંક ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી અને ક્યાંક ને ક્યાંક આવનારા ટાઈમની અંદર લગ્ન કરવાના છે. પરંતુ હાલ તેમના સમાજના લોકો ક્યાંક ને ક્યાંક મેદાનમાં આવ્યા અને ક્યાંક ને ક્યાંક કિંજલ દવેને તેની નાત બહારમાંથી કાઢવામાં આવ્યા, તેને અને તેના પરિવારને. તો ક્યાંક ને ક્યાંક સૌથી મોટું કારણ તો ક્યાંક ને ક્યાંક ધ્રુવિન શાહ સાથે સગાઈ થઈ અને ક્યાંક ને ક્યાંક તેની સાથે લગ્ન થવાના છે. પરંતુ આ બધું મૂકો, લાલભા આહિર જે સપોર્ટની અંદર આવ્યો છે કિંજલ દવેના, તો ક્યાંક ને ક્યાંક લાલભા આહિરે કહી દીધું છે કે ભાઈ જ્યારે કીર્તિ પટેલ ખુલ્લી આમ કિંજલ દવેને ટાર્ગેટ કરતી હતી અને અપશબ્દ કાઢતી હતી ત્યારે ક્યાંક ને ક્યાંક સમાજના લોકો ક્યાં હતા? ત્યારે કિંજલ દવેના સપોર્ટની અંદર કેમ ન બોલ્યા? લાલભા લાલભા આહિરની એકસો દસ ટકા વાત સાચી છે ભાઈ. પરંતુ ક્યાંક ને ક્યાંક હાલ હાલ કિંજલબેન દવેના સપોર્ટની અંદર પણ ઘણા બધા લોકો છે અને ક્યાંક ને ક્યાંક સમાજના લોકો છે તેના સપોર્ટની અંદર પણ ઘણા બધા લોકો છે. આજે સવારના સવાર સવારના મિત્રો વાત કીધું ફોનની અંદર એક વિડીયો આવ્યો હતો કિંજલબેન દવેનો ઇન્સ્ટાગ્રામની અંદર મેં જોયો, જેમની અંદર તે કહી રહ્યા છે કે આપણા દેશની દીકરીઓ ક્યાંથી ક્યાં પહોંચી છે અને ક્યાંક ને ક્યાંક આ અમુક અમુક તત્વના લોકો એવું કહ્યું હતું, પરંતુ એવું કિંજલબેન દ્વારા ન ન કહેવું હતું, કારણ કે સમાજના લોકો સારા એવા હોય છે અને સમાજના લોકો ક્યાંક ને ક્યાંક આપણું સારું ઈચ્છતા હોય છે, તે માટે ભાઈ બહાર પરણાવવા ન દેતા હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક સમાજના લોકો સાથે મળીને ક્યાંક ને ક્યાંક આનું સમાધાન કર્યું હોત તો સારું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક કિંજલબેન દવેને બહાર કાઢવામાં આવ્યા છે. હવે આ વાતથી તમે બધા લોકો સહમત છો કે નહીં? બાકી લાલબા આહિર પણ મિત્રો એવું કહી રહ્યા છે કે કીર્તિ પટેલ જ્યારે વિરોધ કર્યો હતો ત્યારે સમાજના લોકોએ સાથે રહેવું હતું, કીર્તિ પટેલ વિરુદ્ધ ક્યાંક ને ક્યાંક બોલવું હતું અને કિંજલબેન સાથે હળીમળીને રહેવું હતું. પરંતુ ક્યાંક ને ક્યાંક આ વખતે તેમને નાત બહારની કાઢવામાં નાત બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે ઘણા બધા લોકો કિંજલ દવેના સાથે છે અને ઘણા બધા લોકો વિરોધ પણ છે. હવે આ વાતથી તમે શું કહેશો? અમે આ વિડીયો દ્વારા તમને ખાલી જાણકારી પહોંચાડી છે. અમારો કોઈ પણ પ્રકારનો હેતુ એવો નથી કે આના સપોર્ટની અંદર છે કે આના સપોર્ટની અંદર છે. અમારો ખાલી હેતુ એવો છે કે તમારા સમક્ષ વિડીયો પહોંચાડો. વિડીયોને શેર કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.